જય જય સુડેલ આવી, જય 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 સુડેલ, જય જય સુડેલ, જય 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 સુડેલ આવી, સુડેલ આવી, જય જય સુડેલ આવી, જય સુડેલ આવી, જય સુડેલ આવી,
આ ડોહો કાંઈક બબડતો લાગે, લાઈ જઈ જાતા હું.
આવી સુડેલ આવી,
આ ડોહા શું બબડો હો?
સુડેલ આવી,
શા સુડેલ આવી?
સુડેલ આવી,
આ ડોહા હવે તો બબડો માં.
જય સુડેલ આવી.
આયા તમારો હગો ઘરે નો સુડેલ આવે.
હા,
આ તો ઘર છે, આ કાંઈ થોડુંક વાળી છે કે અહીંયા સુડેલ આવે?
આવી જાય સુડેલ,
નો આવે આયા. તાવ ઉતરો કે
જય સુડેલ આવી,
એ નથી આવી, આયા ઘર છે. આ ડોહાને નક્કી કંઈક થઈ ગયું હે. ત્યાં ભુવાને દાણા જોવરાવા જ જોઈશે હો. લાય જોઈ છોકરાને બોલાવતી આવું.
હા બડી બાપુને હરખું આવ્યું.
જય સુડેલ આવી,
હા, જો આમ જ કરે છે તાર બાપુ. જો સુડેલ આવી, જો સુડેલ આવી.
અને ભુવા બોર બોલાવવા જશે ને.
ભુવાને તો બોલાવવા જોઈશે, ભુવાને રાવણને.
જય સુડેલ આવી.
જો આમ જ કરે છે.
સુઈ જાઓ બાપુ હવે ઘડી.
હું રહી ગયો, હું રહી ગયો.
હાલો તમે એને રહ્યો, હું ભુવાની બોલાવતો.
હા, કાંઈ વાંધો નહીં.
હાલો બોલાવતો બરાબર.
એ
જો મેં વાત એક બાંધી છે, એના ઉપર દાણા લાવું. જો દાણા આવે તો તમારે કામ કરવું પડશે, પીછે ન કહેતા.
વાંધો નહીં, કરી નાખ.
કેટલા હે?
છે છે.
છે 17 નો વધાવો હે ને?
હા.
હાલો વાત બાંધી, વાગ્યા દાણા લઈશું ને તો.
તે હુવા બાપા, જો ફોનનું વચન અને એકવીનું વધાવો એટલે આપણને માની હાલો.
હમ હા, કાંઈ વાંધો ના. ફોડનું વચન, ફોડનું વચન લેવાનું હે ને?
હા, ફોનનું વચન એકવીનું વધાવો છે.
હા
હાલો.
છે ને?
હાલો, આ એક
છે હાલો એ.
છે એકલી.
હા.
તો હવે મહિનાનો વદાડ મેક દઈશું ને આપણે.
એનું
જો માતા મહિના પછી ગમે તે કિસી તમારે કરવું પડશે.
અહીં તો કરવું જ પડે મને હાલ થઈ.
હા, હાલો, આમાં વધાવો દઈ દે.
હા છે હાલો.
હાલો, મહિનાનો રેડી.
રેડ રેડ.
હાલો, તમારે કોઈને વદાડ ફેરવવાનો છે તો બોલો.
હા,
હે અમથા આયા તો જુઓ, તમારે મહિનાનો વદાડ.
એવું આવ્યું.
જય માતાજી ભુવા.
એ જય માતાજી, આવો આવો બેહો.
આવો.
અમારે એક ડો બાપાને હરખું છે નહીં,
હા,
એના દાણા જોવાના. હાલો ને અમારા ઘરે.
શું વાંધો?
એ ઘડીક એમ કે મને સુડેલા જો, સુડેલા આવી જો, ભૂત આવ્યું એમ જ કરે.
એટલે કાંઈ વાંધો ના, એક બે ના વદાડ છે મેકીને હાલો આવી.
કાંઈ વાંધો નહીં. આ હું રોકાવું કે તમે હાલ્યા આવશો?
ના, તમ તાર ઘરે પોગો, હું આ એક બે ના વદાડ હે તો પૂરા કરીને આવું. હાલો.
કાંઈ વાંધો નહીં. હાલો, જય માતાજી.
હા, જય માતાજી.
કાયો કા આવી ગયો અમે.
હા, હાલો, તમારા મહિનાનો મેકી દે. રેડી છે આમાં વધાવો?
છે હાલો. હા હાલો, મહિનાનો તમારે મુકાઈ દો.
હાલો, તમારો મહિનાનો રેડી. મહિના પછી પાછા આવજો.
મહિના પછી આવજો.
રેડી. હાલો હાલો, જો પાઠ વધાઈ વાળું હો, તમારે કોઈને કાંઈ પૂછવાનું નહીં ને માતાજી?
તમારે કોઈને પૂછવાનું છે?
ના.
તો હાલો વધાવી લઉં.
આ તો વધારે ના પાડો વધારે.
આ કઈ કેરું ને ગયા હે ને એક કલાક થઈ જાય હે ને કે સુડેલ વૈદ્ય એમ કઈ કરતા તો નક્કી અહીંયા રાવણની જરૂર પડશે તો બોલાવી લઉં એને ફોન કરી. હલો, એ ક્યાં હતા રાવણદેવ? તે અહીંયા આવજો ને, એક આપણે કારણ લગભગ એક ને સુડેલ વૈદગી હે લગભગ એમ કરતા હતા અહીંયા તો. હા, એટલે અહીંયા તમારી જરૂર પડશે, ડાક ને એ બધું લેતા આવજો. હા હા હા, ભલે. હાલો, વહેલા આવજો કયો કા જેમ બને.
આ હારા ઓછી કે રાખી દો, સુડેલ જ નો આવે. હાલ્યો.
લાવો.
<coughs> બહુ ઉધરા થઈ ગઈ હો થોડી.
દવા લઈ લેવાય. આવો.
બાઉ,
હો.
હમણાં ભૂવા આવે બરાબર?
હા,
હા, દેવો પછી આવે એટલે અંદર વહી જજો.
કેટલીક વાર લાગશે પાટ પૂરતા?
હવે કલાકનું કીધું હતું કે અહીંયા પાટ હાલતો હતી કે કલાક પછી અમે આવશું.
હા, સુડેલ આવી.
હું જાઉં, ડોહા આવે.
હું જાવ ને હવે બાપુ.
જાઓ.
એ આવો ભુવા.
હા, JAYA MATAJI.
JAYA MATAJI બુઆ.
JAYA MATAJI બુઆ.
ભુવા હું જાવ ને બાઉ
જો આમ જ કરે હે બુઆ.
હા, લાગે લાગે.
બળી તમે અંદર વહી જાઓ ઘડી.
હો. એ
હા, પાઠ પૂરવાનો.
કાંઈ વાંધો નહીં.
ભુવા ક્યાં હું જાવ ને ડોહા, તમને કેટલી વાર કીધું ભુવા બે ત્રણ જોત ખરા, તમે આમ જ ગયા રાખે.
હાય સુડેલ આવી, હાય સુડેલ આવી,
હું જાવ ને ડોહા બાપા, હવે કંટાળો લીધો.
એટલે આમને જ થઈ જાય હે ને.
હા, એ આજથી રાત જો રાત કે દી ગમે એમ જ કે જોશ વાડીએ ગયા હતા ને તેથી ભૂત થયું, બરાબર કે ભૂત થયું જ મને
હા, કેટલો ટાઈમ થયો રે?
લગભગ 1.25 દી થઈ ગયા.
હમ
દવા લીધી, દવા લીધી, કઈ ફેર પડતો નથી.
હમ
એટલે કીધું ને એમ જ કરે, જો સુડેલ આવી, જો ભૂત આવ્યું.
હા, વાંધો ના, હું મારા માતાને પૂછી લઉં.
હા
ચાલ સુડેલ આવી.
હા, વાંધો ને, પૂછી લ્યો.
મેક દે આંગળી, મેક દે,
ન મેકું તો
મેકી દે,
નથી મેકવી કેમ?
મૂકી દે.
એક થાળી લઈ લીજો, થાળી લઈ લ્યો.
સારી
હા, થાળી લઈ લ્યો. રાવત, હવે આપણે મેલડીમાં પૂછવું જશે હો.
આ તો કાંઈ વાંધો નહીં, પૂછી લે આપણે નાખો. સુડેલ આવી,
કાયમ આમ જ કરે ગાંડા ભડે
કાયમ કાંઈ ને 100 હાથ બીટની કામ કરે.
તો હાથ દી આમ જ કરે દિન રાત.
હા,
સુડેલ આવી.
કે આમ ઘડી બકડી હરખું આવે કે હરખું ના આવતું?
ગમે ત્યારે અરે નીંદર આવી હતી કે રાડ્યું નાખવા માંડ્યા ને પાસ પૂરો જશે ને તો
હા,
શું આ કરો છો?
આમાં તારે હાજરી દેવાની હે. આ છે વચન. હા, હે ને? હાલો, તમારો ડાક બગાડો.
ગાવને ભગત એકાદું માતાજી આવે એવું.
કાંઈ વાંધો નહીં, માતાજી ભગવતી હમણાં પધારશે મારી ચોથી પેઢી વાળી. પણ મેલડી મેલડી મારો ઢીંગો ધણી, હરે રે મેલડી મારે માને બાપ કોણ સાદાન સાદાન સુખિયા યમને રાખજે. હરે રે મારી મેલડી માનો પ્રતાપ. હે મારી ભગવતી ભેડિયા વાળી, અને આજે મારી તારા સોરુડા હોય મારી, હે આજ કદાચ મારી તું બાવડા નો જાય તો મારી ભગવતી આજે કોને ચાલશે તારા? હે
ખમા હો ખમા, હું મેલડી.
આજે મારી બોલીને બીજું ન બોલતી મારી ભગવતી મેલડી.
અરે નો બોલું હો, હું અસલ મેલડી હો.
હે તો આજે મારી આના ખોડિયા શું છે આજ બાપ તું ભાગતી જાય મારી.
અરે
હે
અરે બાકી દઉં હો.
બોલ બોલ મારી આજ
આલા મારું વસન હોય ને, હે વચન.
છે મારી છે.
અરે એને સુડેલ વળગી છે હો.
તો આજે મારી હવાયું કરવાનું મારી ભગવતીને તારે.
ખમા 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 ખમા
પણ મેલડી
ખમા
મેલા ભોગવે, હરે રે મારી મેલડી મેલા ખાઈ જાય.
ખમા ખમા ખમા
પણ જેના કુળમાં પૂજાતી હોય મેલડી, હરે રે મારી મેલડી દુઃખ દર્દ જાલી જાય.
ખમા ખમા ખમા.
હાલ શું છે હાલ મારી ભગવતી આજ કેતી જા. વહી ગઈ તો સાચું, પણ મારી આમાં તારે અમને ખબર કેમ પડે? મારે તારે આગળ હાલવાનું છે, બે ડગલા રમાડતી
અરે હા હા, આલે આ મારું વચન છે એમાં.
છે મારી.
અરે બે ડગલા હું આગળ હાલીશ. અરે એને સારું હું કરીશ.
દેવા દેવા મારી.
અસલ મેલડી બોલું હો. ખમા. બોલ તું કોણ હો?
સુડેલ મેં તને કીધું ને,
ના મેકીશ નહીં. તું હું લેવા આવી છો?
અરે મારા બાવડાની ડાળ કાપી ગયો તો એ મારી ડાળ પાછી મૂકી જાય અને હું કવિ મને દે એટલે હું વહી જાય,
હા કાંઈ વાંધો નહીં, તું કે એમ કરી દીશે પૈસા તું વહી જઈશ ને.
વહી જાવ.
દે વધાવો દે. આમાં હે જોવો છે ને
છે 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 વહી જાવ હો.
ખરો
મને જેવી તેવી તું ન માનતો હો.
લઈ આવજો.
છે વેણ હે ને,
હોય હોય
વહી જઈશ ને.
વહી જાય.
હાલો એક વધાવો લઈ લે, બોલી બરોબર જ બોલી હે ને.
હા તો લઈ લ્યો બતાવો આપણે.
હાલો છે આમાં વધાવો
હાલો છે.
છે ને.
હા, હાથ નો હાલો
જો તમારે આ કે કરી દેવું પડશે અને માગ છે લઈ આવી દેવું પડશે તો પતશે, નકર નહીં પતે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો જે માગે ને એ લઈ આવી દેવું.
હા, તમારી બધાની ઘટનાની હાથ છે ને, પછી એમ ન કેતા ઓલું માગ્યું ને આ માગ્યું, એ તમે જે માગે એ તમારે.
ઘરનાની હાથ છે બધાની, હરખું આવી જાય ને આપણે જે કે એ દઈ દેવું આપણે.
કાંઈ વાંધો નહીં, હવે આપણે પૂછી લઈએ. હવે
પૂછી લે.
હાલ તારે બોલ શું જોઈએ?
ચલી
જેલી જોઈએ? હા જેલી લઈ આવો. હાલો ભાઈ,
હાલો જેલી લઈ હાલ્યો આ જેલી,
હાલ આ જેલી.
અમારે
જે કાંઈ ઈચ્છા બાકી રહેતી હોય તો બોલી જાય, પછી કાંઈ નહીં થાય.
બાકી રહેશે ચોકલેટ.
ચોકલેટ. ચોકલેટ. હાલો ભાઈ ચોકલેટ લઈ આવો.
હાલ્યો આ ચોકલેટ,
હાલે આ તારી ચોકલેટ. જે તારે કાંઈ ઈચ્છા બાકી રહેતી હોય જે કેતી જાય, ફરીને વાહી લદી નો કાઢતી ઓડા
બટેકાની વેફર,
બટેકાની. હાલો ભાઈ વેફર લઈ લ્યો.
હાલ્યો આ વેફર,
હાલે આ તારી વેફર. હવે કાંઈ બાકી રહે હે?
પાણીનું પાઉચ,
પાઉં છે જોઈશે તારે ભેગું હાર્યા?
ખાઈને પીવાનો જાય.
એટલે ભાઈ પાઉં એક લઈ લીજો. હાલો
હાલ્યો આ પાઉં.
હાલે આ તારું પાઉં છે. ઈચ્છા બાકી રહેતી હોય તો બોલી જા.
કાચી પાતરી માવો ખાઈને જોય
માવો જોઈશે? તું માવો ખાતી હતી?
અંધોય.
ભાઈ માવો એક લઈ લ્યો. હાલો.
આ ભૂસા પેલું હાલશે ને?
અરે હાલે જ નહીં.
હાલ્યો
હાલો આ માવો તારો. હવે કાંઈ છેલ્લી શેની ઈચ્છા રહે હે?
મોબાઈલની રહેશે ઓપ્પો.
ઓપ્પો નો મોબાઈલ. તું શું કરીશ તાર મોબાઈલ ને?
એ તમારે શું કામ છે?
હા ભાઈ હાલો મોબાઈલ લઈ લ્યો.
હાલો લ્યો, હાલ્યો આ ઓપ્પોનો મોબાઈલ.
જો આ ઓપ્પો નો મોબાઈલ રેડી.
જૂનો નથી ને?
અરે નવે નવો હે, તું જોઈ તો લે હરખી.
નવો.
હા એમ. હવે કાંઈ છે ની ઈચ્છા રે હે?
ના, હવે હું જાઉં છું.
ભાઈ જઈશ ને?
વહી જાવ.
હો વરે પાછી નો આવતી.
નો આવું.
હાલામાં વધાવો દે.
વાત
છે નહીં.
નથી. અલ્યા, મારો બીજો બતાવો. હા,
છે.
જાઉં છું.
હા, જાતી રે.
હું જાઉં છું.
જાતી રે.